આજે jay bhim શબ્દ ફક્ત એક સ્લોગન નથી, પરંતુ આત્મસન્માનનો રણકાર છે. આજે jay bhim શબ્દ પૂરી દુનિયામાં આંબેડકરવાદીઓની સૌથી મોટી ઓળખાણ બની ગયો છે. સૌ પ્રથમ આ શબ્દ દેવા વાળા કોણ હતા તે આપણે આજે જાણીએ. હરદાસ લક્ષ્મણરાવ નાગરાલે, 6 જાન્યુઆરી 1904થી 12 જાન્યુઆરી 1939, બાબુ હરદાસ તરીકે જાણીતા ભારતીય દલિત નેતા, રાજકારણી અને સમાજ સુધારક હતા. તેઓ બી.આર. આંબેડકરના પ્રખર અનુયાયી હતા અને તેમણે દલિતો વચ્ચે જય ભીમના અભિવાદનની આપલે કરવાની પ્રથાની પહેલ કરી હતી. તેઓ મધ્ય પ્રાંતમાં અગ્રણી મજૂર નેતા પણ હતા અને પ્રાંતમાં સ્વતંત્ર લેબર પાર્ટીના જનરલ સેક્રેટરી હતા. હરદાસ 1937માં નાગપુર કેમ્પટી મતવિસ્તારમાંથી ચૂંટાયેલા વિધાનસભાના પ્રથમ સભ્ય પણ હતા. જીવન. હરદાસનો જન્મ 6 જાન્યુઆરી 1904ના રોજ કામઠીમાં એક મહાર પરિવારમાં થયો હતો. તેમના પિતા લક્ષ્મણરાવ નાગરે રેલવે વિભાગમાં ક્લાર્ક હતા. તેમણે નાગપુરની પટવર્ધન હાઈસ્કૂલમાંથી મેટ્રિકની પરીક્ષા પાસ કરી. તેમણે નાગપુરમાં આર્ય સમાજના સ્વામી બ્રહ્માનંદ પાસેથી સંસ્કૃતનો અભ્યાસ પણ કર્યો હતો. તે સમયના સામાજિક રિવાજો અનુસાર 1920માં 16 વર્ષની વયે તેમણે સાહુબાઈ સાથે લગ્ન કર્યા. સમાજ સુધારક. 17 વર્ષની ઉંમરે હરદાસે દલિતોમાં સામાજિક જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે નાગપુરથી વિતરિત મહારથ નામના સાપ્તાહિક પ્રકાશનની સ્થાપના કરી. તેમણે 1922માં મહાર સમાજ સંગઠનની સ્થાપના કરીને મહાર સમુદાયને સંગઠિત કરવાનો પ્રયાસ કર્યો. તેમણે દલિતોને અત્યાચારોથી બચાવવા માટે અસંગઠિત મહાર યુવાનોને સાથે લાવવા માટે એક સ્વૈચ્છિક કોર ગ્રુપ, મહાર સમાજ પાઠકની પણ રચના કરી. તેમણે દલિત મહિલાઓને રોજિંદા પ્રવૃત્તિઓમાં તાલીમ આપવા માટે એક મહિલા આશ્રમ ખોલ્યો. ઉપરાંત, બીડી કામદારોનું શોષણ ન થાય તે માટે તેમણે સહકારી ધોરણે બીડીનું કામ શરૂ કર્યું, જે આ વિસ્તારમાં ખૂબ જ સફળ થયું. હરદાસ અતાર્કિક અને અંધશ્રદ્ધાળુ રિવાજોનો સખત વિરોધી હતો. તેઓ હતાશ વર્ગોમાં પેટાજાતિ અવરોધોના મજબૂત વિરોધી હતા. તેમણે આ સીમાઓ પાર કરી અને 14મી સદીના મહાર સમુદાયના સંત ચોખામેલાની પુણ્યતિથિ પર વાર્ષિક સમુદાય પર્વનું આયોજન કર્યું. તે મૂર્તિપૂજાના વિરોધી હતા.
તેમણે 1927માં રામટેક ખાતે ખેડૂત ફાગુજી બંસોડની અધ્યક્ષતામાં તેમના ભાઈઓની બેઠકનું આયોજન કર્યું હતું. આ સભામાં હરદાસે તેના લોકોને રામટેકના મંદિરમાં મૂર્તિઓની પૂજા શરૂ કરવા અને ત્યાંના ગંદા અંબાડા તળાવમાં સ્નાન કરવાનું બંધ કરવા હાકલ કરી. જો કે, તેમણે 2 માર્ચ 1930ના રોજ બી.આર. આંબેડકરની આગેવાની હેઠળના કાળારામ મંદિર પ્રવેશ સત્યાગ્રહમાં ભાગ લેવા માટે શંકર મુકુંદા બેલેની આગેવાની હેઠળ તેમના અનુયાયીઓનું એક જૂથ મોકલ્યું. તેણે દલીલ કરી કે તે અસમાનતાની વિરુદ્ધ છે અને તે મૂર્તિપૂજા સમાન નથી. હરદાસ દલિતો માટે શિક્ષણના પ્રબળ સમર્થક પણ હતા. તેમણે પોતે મેટ્રિક પૂર્ણ કર્યું હતું, જે તે સમયે દલિતો માટે એક દુર્લભ બાબત હતી. તેમણે મહાર સમુદાયના કહેવાથી 1927માં કામઠીમાં રાત્રિ શાળાઓ શરૂ કરી હતી. તેમની શાળામાં એક સમયે 86 છોકરાઓ અને 22 છોકરીઓ ભણતા હતા. તેમણે તે જ સમયે કામઠીમાં સંત ચોખામેળા પુસ્તકાલયની પણ શરૂઆત કરી હતી. 3. હરદાસ એક ઉત્કૃષ્ટ લેખક હતા અને તેમની લેખન કૌશલ્યનો ઉપયોગ મુખ્યત્વે હતાશ વર્ગોમાં સામાજિક જાગૃતિ લાવવા માટે કર્યો હતો. તેમણે 1924માં મંડલ મહાત્મ્ય નામનું પુસ્તક લખ્યું હતું, જેથી સમાજમાં પ્રવર્તતી ખરાબીઓ સામે લોકોમાં જાગૃતિ આવે. તેમણે લોકોમાં આ પુસ્તકની મફત નકલો વહેંચી. આ પુસ્તકની લોકો પર નોંધપાત્ર અસર પડી અને પ્રદેશના દલિત લોકોએ હિન્દુ દેવીદેવતાઓ પર આધારિત નાટકો જોવાનું અને માણવાનું બંધ કરી દીધું. તેમણે લોકોમાં જાગૃતિની નવી લહેર ઊભી કરવા માટે વીર બાલક, બહાદુર બાળક નામનું નાટક પણ લખ્યું અને તેનું મંચન કર્યું. રાજકીય કારકિર્દી. હરદાસ પ્રથમ વખત 1928માં બી.આર. આંબેડકરને મળ્યા હતા. જો કે તેમણે તેમની સામાજિક પ્રવૃત્તિઓ ખૂબ અગાઉ શરૂ કરી દીધી હતી, પરંતુ આ બેઠકે તેમની રાજકીય કારકિર્દીને વેગ આપ્યો. તે જ વર્ષે બી.આર. આંબેડકરે તેમને સાયમન કમિશન સમક્ષ જુબાની આપવા વિનંતી કરી. પાછળથી વર્ષ 1930થી 31માં બીજી ગોળમેજી પરિષદના સંબંધમાં જ્યારે અસ્પૃશ્યોના વાસ્તવિક નેતૃત્વ વિશે પ્રશ્ન ઊભો થયો, ત્યારે હરદાસે યુનાઇટેડ કિંગડમના તત્કાલીન વડા પ્રધાન રામસે મેકડોનાલ્ડને એક ટેલિગ્રામ મોકલ્યો કે ડો. બી.આર. આંબેડકર અસ્પૃશ્યોના સાચા નેતા હતા, શું તે મહાત્મા ગાંધી નથી?
તેમણે દેશના વિવિધ ભાગોમાં અંગે અભિપ્રાય પણ બનાવ્યો અને વિવિધ અસ્પૃશ્ય નેતાઓ દ્વારા મેકડોનાલ્ડને કુલ 32 ટેલિગ્રામ મોકલવામાં આવ્યા. બી.આર. આંબેડકરની જેમ હરદાસ પણ એસેમ્બલીમાં દલિત વર્ગની વધુ ભાગીદારી ઇચ્છતા હતા. આંબેડકરે કર્યું હતું. આ પરિષદે હતાશ વર્ગો માટે અલગ મતવિસ્તાર બનાવવાનો ઠરાવ પસાર કર્યો હતો. આ પરિષદે ઓલ ઇન્ડિયા ડિપ્રેસ્ડ ક્લાસીસ ફેડરેશનની રચના કરી અને હરદાસ ફેડરેશનના સંયુક્ત સચિવ તરીકે ચૂંટાયા. ઓલ ઇન્ડિયા ડિપ્રેસ્ડ ક્લાસીસની બીજી કોન્ફરન્સ 7 મે 1932ના રોજ કામઠી ખાતે યોજાઈ હતી અને હરદાસ તેની સ્વાગત સમિતિના અધ્યક્ષ હતા. આ બેઠકમાં તેઓ ફેડરેશનની રાષ્ટ્રીય સંસ્થાના સચિવ તરીકે ચૂંટાયા હતા. હરદાસ 1936માં સ્વતંત્ર મઝદૂર પાર્ટીની સીપી અને બેરાર શાખાના સચિવ બન્યા. તેઓ 1937માં નાગપુર કામઠી મતવિસ્તારમાંથી વિધાનસભાની ચૂંટણી લડ્યા અને જીત્યા. 1938માં તેમને ની સીપી અને બેરાર શાખાના પ્રમુખ તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા હતા. 1939માં તેઓ ક્ષય રોગથી બીમાર પડ્યા અને 12 જાન્યુઆરી 1939ના રોજ તેમનું અવસાન થયું. વારસો. હરદાસે તેમના મૃત્યુ પછી પણ દલિત વર્ગો પર નોંધપાત્ર અસર છોડી હતી. મુને લખ્યું કે ધૂમકેતુની જેમ દેખાયો. jay bhim શબ્દ કોળી સહિત ઓબીસીની 146 જ્ઞાતિઓ એસસી એસટી સમાજ વચ્ચે એકતાનું પ્રતીક બની ગયો છે. મનુવાદીઓ જય શ્રી રામ બોલીને ઓબીસી એસસી એસટી સમાજને ગુમરાહ કરીને રાજકીય રોટલા શેકતા જોવા મળે છે. જય શ્રી રામની સામે ઓબીસી એસસી એસટી સમાજનો શબ્દ છે jay bhim, જય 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 jay bhim. OBC SC ST એકતા જિંદાબાદ. માહિતી વિકિપીડિયામાંથી સાભાર.